હલો મિત્રો, જય માતાજી મહારાજ. તો આજે અમારા ચારધામ યાત્રામાંનું બીજું યાત્રાધામ છે જગન્નાથપુરી, જે અમે આ વિડીયોમાં તમને બતાવીશું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. પછી કલકત્તાથી નીકળ્યા તો કલકત્તાથી જગન્નાથપુરી જવા માટે 500 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. તો 500 કિલોમીટર કાપી અને આગલા દિવસનો પણ ઉજાગરો હતો અને રાત્રે કાપી એટલે પહોંચ્યા એટલે 12 વાગ્યા હતા. તો 12 વાગ્યે ત્યાં પહોંચી અને હોટલ શોધી તો દરિયા કિનારાની સામે જ અમને હોટલ મળી ગઈ. તો અમે ત્યાં હોટલમાં રોકાયા અને થોડો આરામ કરી લીધો અને પછી સાંજે ફ્રેશ થયા અને ફ્રેશ થઈ અને દરિયા કિનારે ગયા. તો 2-3 કલાક દરિયા કિનારે અમે ત્યાં એન્જોય કર્યું. પવન બહુ જ ઠંડો આવતો હતો, મોજા પણ બહુ જ આવતા હતા, બહુ સરસ નજારો હતો. તો અમે એ દરિયા કિનારે ત્યાં ફરી અને પછી હોટલ ઉપર આવી ગયા અને સવારે અમે તૈયાર થઈ અને દર્શન કરવા માટે નીકળ્યા. તો સવારે દર્શન કરવા નીકળ્યા તો મિત્રો, ત્યાં આ જ્યાં પાર્કિંગ હોય છે ત્યાં સુધી જ આપણી ગાડી જાય છે. ત્યાંથી પછી આગળ ત્યાંની ગવર્મેન્ટે એક નિયમ બનાવેલો છે, જે એમના જે સાધન હોય છે એમાં જ આપણે ટિકિટ લઈ અને જવાનું હોય છે અને એ જ લોકો આપણને રિટર્ન લાવે છે. તો એ મંદિરની બહાર આપણને છોડી દે છે. ત્યાં આપણા ફોનને જે બધું હોય તે જમા કરાવવાનું હોય છે અને પછી ત્યાંથી મંદિરમાં અંદર જવાનું હોય છે. તો મંદિરમાં જવા માટે ભીડ બહુ જ હતી મિત્રો. મારું તો એવું માનવું છે કે વેકેશનમાં ક્યારેય પણ જવું ના જોઈએ. એટલે અમને તો મારા પપ્પાના મમ્મીના લીધે અમને ત્યાં કાર્યાલયમાં અમે વાત કરી તો એ લોકોએ અમને બીજા જે લોકોની સેવા આપે છે એ લોકોની એમને બીજા દરવાજેથી અમને અંદર મંદિરમાં દર્શન કરવા મોકલ્યા, પણ પરંતુ ત્યાં પણ સખત ભીડ હતી. તો મિત્રો, વેકેશનમાં જવાનું ટાળજો કે જેથી કોઈ તકલીફ ના પડે અને સરસ રીતે દર્શન થઈ જાય. પછી અમે દર્શન કરી અને ત્યાંથી થોડા ફોટા પડ્યા. અને બીજું કે એવું કહેવાય છે કે જગન્નાથપુરી મંદિરની ધજા પવન કરતાં વિરુદ્ધ દિશામાં હોય છે. મતલબ પવન જે દિશામાં હોય છે એ દિશાની વિરુદ્ધ દિશામાં એ ધજા ફરકતી હોય છે. તો અમે મારા દુપટ્ટા લઈને ટ્રાય કર્યું, ખરેખર ના કરવું જોઈએ, પરંતુ મનમાં એક પ્રશ્ન હતો તો કર્યું. આમ તો આ ખોટું જ છે. તો મિત્રો, તો વાત સાચી છે. અને પછી ત્યાંથી અમે હોટલ નીકળી ગયા જગન્નાથપુરીથી બહાર. હોટલો બહુ ઓછી આવે છે, તો જમવાનું બને ત્યાં સુધી અંદર હોટલ મંદિર શહેરમાં જ કરી લેવું સારું. પછી ત્યાંથી અમે તિરુપતિ બાલાજી જવા નીકળ્યા તો હોટલો બહુ ઓછી આવતી, તો 3-4 વાગે જમવાનો મેળ પડ્યો. તો પછી ત્યાં જમ્યા અને ત્યાંથી આગળ તિરુપતિ બાલાજી જવા નીકળી ગયા. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આગળ જતાં એક હોટલ મળી જે બહારથી અલગ દેખાતી હતી અને જ્યારે અંદર ગયા ત્યારે તો બધું લાકડાની વસ્તુઓ હતી અને બધું જૂનું જમાનાની વસ્તુઓ અંદર મૂકેલી હતી અને એ ટાઈપની હોટલ હતી. હોટલ બહુ સરસ હતી.